જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધાય?
કેમ છો બધા?
તો બધા મજામાં જઈશો?
તો બધા મજામાં જઈશો.
તો જો ઉઠી ગયા હી અને કામકાજ હાલે છે બધું અત્યારે, ને વાસુ દુકાને જાય છે ને એ જે સ્મિતભાઈનો birthday છે તો હમણાં બતાવું. સ્મિત ઉઠી ગયો હે, તૈયાર થઈ ગયો હે અને આજે કલરફુલ કપડાં પહેર્યા છે. birthday છે એટલે ભાઈનો. Happy birthday. Thank you. Chocolate બોકલેટ આવી ગઈ છે ને સ્મિત જાય છે હવે સ્કૂલે. અમે બાબુ જો કપડાં હુકવે છે મેળી ઉપર. અમે આટલા હામટા માણા રહ્યા તે લુગડા એટલા થાય ને આ સોલાર નીચે દોર્યું કરી છે, વરસાદ આવે તો હુકવવા થાય. હમણાં તો કંઈ વરસાદ હે નહીં, ફૂલ તડકો આવે એટલે આ બાજુ જ હુકવીએ એટલે કપડાં જલ્દી હુકાઈ જાય. આંટી જો ઠામ ઉટકે હે, ચીપડા કાઢે છે. હવ અમે નવરા હો. શ્રી શ્રીવા થઈ ગઈ છે તૈયાર ને જાય છે હવે સ્કૂલે. દર્શન કરવા ગયું હતું બે આનંદભાઈ પાસે. હા ઓય શ્રીવા ટાટા. આજ તો દસ વાગે આવતું રહેવાનું કા, શનિવાર છે તે આજ વહેલી છૂટી જાય. ઉપર કામ કરવા આવી ને લાઈટ વહી ગઈ છે, બારી ખોલું હવે, પ્રકાશ આવે, કંઈક પવન આવે. કાલે બ્લડ ડોનેશન કેમ્પ છે તો પપ્પાએ આપ બધાને ફોન કરવાનું કામ સોંપી દીધું છે અને બેડ હમો થઈ ગયો છે, હવે બસ પોતા બાકી છે, હવે પોતા કરવા વળગી જાવ. બીજી માણસો દુકાનેથી આવી ગયા છે કામકાજ પતાવીને, હવે એનો બુલેટ લેવાનો વિચાર કરે છે. અમે ચારે બાઈઓ અહીંયા બેઠી નવરી, હા નવરી થઈને બેસી ગયા. હા ને મારે ને પરી દીદીને ગામમાં જવું છે તો અમે બે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ગામમાંથી આવી ગયા ને પાછા રસોઈ વર્ગી ગયા છે. તો મમ્મી ખાંડે હે ચટણી લસણની, પરી દીદી તેલ કાઢતા હતા અને હવે રસોઈ કરવા વરગવું હે સૂકી ભાજી ને તો ભાભુ રહ્યા છે. કાલે બ્લડ ડોનેશનનો કેમ્પ છે એટલે પપ્પાને એના ફ્રેન્ડ બે બધાને ફોન કરે છે. વાસુ એના રૂટીન કામે વળગી ગયા નહીં, બુલેટની સાફ સફાઈ. હું ને વાસુ પાછા ગામમાં જઈ નીકળી ગયા છીએ ઘરેથી. શ્રી રખડી રખડીને આવી ગઈ છે, હવે એને જમાડું હું. ઓય, ક્યાં ગઈ?
હમ
ક્યાં ગઈ હતી?
પલાટે સ્વામીના મંદિરે, પલાટે સ્વામીના મંદિર.
ત્યાં શું કરવા? ત્યાં શું કરવા?
આજ છે ને શનિવાર છે, સ્કૂલે જવું પડે.
હા, લે,
આ સ્કૂલે છે વેરા ભર્યા.
એવું હોય. હમ આજ કેનો birthday છે?
મિત ચાચુ નામ કાજલ બેન.
હા,
બેસી ગયા હું ને પપ્પા બે. ભાભીને બંસી બે માં રોટી બનાવે છે. જમવાનું ચાલુ છે.
દુકાને છે આવ્યા હે પપ્પા, ખાવા બેઠા હે. મમ્મી રોટલી કરે.
શું શ્રીબેન? રોટલી.
હા,
હાલો, તું શું કરશો?
હું ખાવા બેઠી હતી.
તું ખાવા બેઠી?
બર્થડે બોય ઘરે આવી ગયા હે સ્કૂલેથી. આજ શનિવાર હતો તો સ્મિતભાઈ તો મોડા છૂટ્યા રેગ્યુલર ટાઈમે. મજા આવી ગઈ ને? ચાચુ એ ચોકલેટ દીધી. તારે ને ચાચુ ને સેમ સેમ કપડા. શ્રી
Few hours later.
ઉઠી ગયા હી ને ચા પાણી હાલે હે. વાસુ સ્મિત ને હું તો પી લીધો, વાસુ પીવે હે. ધીમે ધીમે બધે ઉઠે હે. પરી દીદી ઇસ્ત્રી કરે હે.
ફોરમ હતાઈ ગઈ જો,
બાયણે બેહી ગયા હી અટાણે બધા બેઠા હે.
ફોરમ હતાઈ ગઈ છે.
પરી દીદી આવી ગયા બાયણા બેહવા.
બે કામધા માણસો ગામમાં વયા ગયા.
હા, બે કામ વાળા બેન વયા ગયા કામ પતાવા ગામમાં.
એને ગામનું જ કામ હોય.
કામનું જોર વે. શ્રી શ્રી બાબા બાપુજી હારે ગઈ હતી બાપુની ડેરીએ, આવી ગઈ છે ને બાપુજી પાછા ગઈ છે દુકાને. હો, ક્યાં ગઈ હતી? આ બે રિક્ષામાં ચડી ગયું છે, અહીંયા રમે છે. શ્રીને રિક્ષો ચાલુ કરવો છે.
તો વળી આગળ જઈને ગઈ છે. ક્યાં ફોરમ સામેના કાપી બીજા મેં તો કઈ નથી કર્યું.
શું કર્યું ત્યાં? શું કર્યું? ના, હમણાં બોલતી હતી, બોલ બોલતા હવે.
શ્રીએ એક ચોકલેટ આપી કાલ્યો, જેટલા થાય ને એટલા ખાઈ જાજો. ભાગ પાડી દીધો. મેં ભાગ પાડ્યો તો કેટલા ને થાય આપણે જોઈ. હાલ ફોરમ લઈ લે.
આ એને ભાગ પાડ્યા, ભાગલા પાડો ને રાજ કરો ની નીતિ.
એટલે એટલે અમાર બેનું નામ આવ્યું હતું મારું ફોરમ.
આ બે આ ખડ તોડી એવી છે ને, એમાંથી અમને બધાને કહે છે કે આલ્યો આનું આજ શાક બનાવજો. અમીષા ફૂઈને, હા, અમીષા ફૂઈને કહે છે કે આલ્યો આ બધાને દઈ દ્યો.
સ્પેશિયલી ઓફર આપી છે. અને શ્રીએ તો સ્પેશિયલ કીધું કે ફોરમ ફૂઈને દેજો.
ફોરમ નું તો સ્પેશિયલ આવ્યું લાગે. લે ફોરમ, તારે શું આવ્યું?
મારે ક્યાં બનાવવાનું હોય, તારે બનાવવાનું હોય.
એ મારી છોકરી રહી ને કાબેન.
અફુઈ તમારે
ફોરમે જો અહીં મહેંદી કરી હતી, એ જોઈને મને મન થઈ ગયું, ફોરમને કહું મને કરી દે. નવરા બેઠા જો ટાઈમ પાસ કરીએ છીએ.
ધીરે ધીરે કામકાજ આગળ વધ્યું હે, ચોખ્ખું થઈ ગયું હે. માથે શું હાથે કરે હે, શું કહેવાય મને નથી ખબર. બોર્ડર. શ્રીબેન આરતી વર્ગી ગયા હે, આરતી કરે હે ગણપતિ બાપાની. બાયણેથી બેહીને આવી ગયા, રસોઈ કરવા વર્ગી ગયા હે. આજ તો ભાઈને પૌવા બટેકા ખાવા હે, તો એનું કામકાજ ચાલુ હે. બટેટા બાફવા મુકાઈ ગયા હે, તો રસોઈ કરી નાખીએ. પૌવા બટેકા થઈ ગયા હે રેડી. શ્રીનું મોરું બટેકાનું શાક ને શ્રીવાના થોડાક મોરા પૌવા, રસોઈ કમ્પ્લીટ.
પપ્પાનું નોખું એક શાક હજી ગુવારનું.
હા, પપ્પાનું ગુવારનું શાક. નોખા નોખા બધાયના હોય એમાં. એક જણાને આ ભાવતું હોય, બીજા જણાને ઓલું ભાવતું હોય, તમારે નોખા નોખા વઘાર દીધે રાખવાનું.
મોટો ફેમિલી એમ કામ બધા. હા, એક જ વાટકો, બે વાટકા ખવાય કોઈ દી?
ખવાય, હા, ખવાય.
બે બે વાટકા, વાહ ભાઈ વાહ. તમારે કેટલા વાટકા?
શ્યામ આવ્યો હે, સ્મિત નો એક birthday હે, તો એ બધાને બાયણે જમવા જવાનું હે.
આવી ગયા મહેમાન.
વાસુભાઈ ખોલીએ હે એના ખાનામાં.
આ બધા જમવા બેસી ગયા છે. હું ને શ્યામ જાય છીએ હવે જમવા. સ્મિત નો birthday હે તો.
બાપુજી માંડવી લઈ આવ્યા હે, તો અમે બધા ફોલીએ હી. બાપુજીને બાફેલી બહુ ભાવે હતી. ઠામ લુવા બેઠા હતા, નાઈ નાઈ માંડવી ખાવા પાછા બેસી ગયા, માંડવી બહુ ભાવે હતી.
અડધું ખાઈને અડધું મોઢા પાડી દીધા.
હા હા, કુકર જો ભરાઈ ગયું હે, હમણાં બાફવા મૂકીએ. લાઈટ વહી જાય ત્યારે અંધારું બહુ પડે, એટલે બેટરી વાળા લેમ્પ નાખ્યા હે. પપ્પા ત્યાં ચેક કરે હે તો રોબોટ વાગે હે.
હાલે જ ને બીજું.
છોટા ડોન આવી ગયા હે ઘરે, ચકેડિયું ફેરવે હે.
આય આય.
આ તાર ચાચુ હે છોટા ડોન. બાબડા ખેંચાય. ચક્કર આવી ગયા મારી જેમ? તમને આવી ગયા તો કેમ આમ આમ થાય છે?
જો જો એ હું કરી દીધું ચાલુ.
એ કંઈક થઈ ગયું. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ
તો અમારા વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને જલ્દી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.